ખબરોમાં આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી હતી. મોદીએ લખ્યું હતું કે સત્ય, સમરસતા અને સમાનતા પર આધારિત તેમનું જીવન અને આદર્શો દેશવાસીઓ માટે હંમેશા પ્રેરણારૂપ બની રહેશે. મોદીએ ભારતના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીને પણ શ્રદ્ધાંજલિ આપી હતી, જેમનો જન્મ પણ એ જ દિવસે થયો હતો. મોદીએ શાસ્ત્રી વિશે લખ્યું કે લાલ બહાદુર શાસ્ત્રીએ પોતાનું જીવન દેશના સૈનિકો, ખેડૂતો અને સ્વાભિમાન માટે સમર્પિત કર્યું છે. તો આપને જણાવી દઈએ કે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને અને લાલ બહાદુર શ્રદ્ધાંજલિને તેમના જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમને પુષ્પાંજલિ કરી. સાથે મોદીએ એમ પણ લખ્યું કે સત્યનું જે સ્વરૂપ છે એ મહાત્મા ગાંધીનું પ્રતીક માનવામાં આવે છે.